બનાસકાંઠા દૂધ ઉત્પાદક સહકારી સંઘ એટલે કે બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણી માટે જાહેરનામું પ્રસિદ્ધ થયું છે. સોળ મતદાન મંડળોના સમાવેશવાળી આ ચૂંટણીમાં એક હજાર બસો ચોરાણું મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. જિલ્લા રજિસ્ટ્રારે બીજી સપ્ટેમ્બરે પ્રસિદ્ધ કરેલા મતદાર યાદીમાં પ્રાપ્ત થયેલી બાસઠ વાંધાઓ પૈકીના વાંધાઓનો નિકાલ કર્યા બાદ પંદરમી સપ્ટેમ્બરે છેલ્લી મતદાર યાદી પ્રસિદ્ધ કરાઈ હતી. બનાસ ડેરીની ચૂંટણી માટે બારમી સપ્ટેમ્બર સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ અગિયાર વાગ્યા સુધીમાં ચૂંટણી અધિકારીની કચેરીએ ઉમેદવારી પત્રો ચેક કરાશે. તો ઓગણત્રીસમી સપ્ટેમ્બરે સાંજે પાંચ વાગ્યા સુધીમાં ઉમેદવારી પત્રો પરત ખેંચી શકાશે. તો દસમી ઓક્ટોબરે સવારે નવ વાગ્યાથી પાંચ વાગ્યા સુધીમાં મતદાન યોજાશે અને અગિયારમી ઓક્ટોબરના રોજ કલેક્ટર કચેરીના સભાખંડમાં મતગણતરી હાથ ધરવામાં આવશે. બનાસ ડેરીની ચૂંટણીમાં પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, ડીસા, ધાનેરા, થરાદ, વાવ, ભાભર, દિયોદર, કાંકરેજ, રાધનપુર, સાંતલપુર, સુઈગામ તથા લાખણી એમ કુલ સોળ મતદાન મંડળોનો સમાવેશ થાય છે.